કામ બામ બધું પતાવી દીધું ને હવે થોડા ભાઈને મફતની સોડા પીવા આવ્યા છે. બતાવો ભાઈ સોડા ખાલી કરી નાખી લ્યો. એમ અમારા નરેશભાઈને મફતની સોડામાં ત્રણ જણા પીવા આવ્યા છે. શું કેવું છે તમારું?
એક સિગરેટ પી ગયા.
અમારા ખીર બનાવવાવાળા રસોઈયા છે ને બહુ વીઆઈપી છે. ખુરશીઓ જોવે જો. છો મારા વાલા મિત્રો, I hope બધા મજામાં છે. શુભ સવાર, જય માતા, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ભાઈ આજની સવાર છે ને ભાઈ આપણે ગામડા થઈ છે, કેમ કે કાલ રાતે આપણે આવી ગયા હતા મોડકથી અને વાડી આવી ગયા હતા હું એટલે કાંઈ વીડિયો બનાવવાનો ગાવો નહોતો. અત્યારમાં જોવો તમે મસ્ત વાતાવરણ છે, અમારું ગામ છે જોવો તમે. હવે છે ને ભાઈ જાગી ગયા છે, નાહી ધોઈને થઈ ગયા તૈયાર અને જવાનું છે બોટાદ, આપણે એક કામ છે તો ચાલો હવે નીકળીએ ફટાફટ બોટાદ જવા માટે. એક બે કામ છે પેલા પતાવી એવી, કેમ કે એ કામ હતું તો આપણે છે ને ભાઈ આવ્યા છીએ આજે. ચાલો પેલા કામ પતાવવા નીકળવી. આપણે છે ને ભાઈ ગામમાં એક બે જણાને ફોન કર્યો ને એટલે આપણને એટલી ખબર પડી કે આપણું કામ છે ને ભાઈ પાટણા પણ થઈ શકે છે, તો થાય તો, કેમ કે બહુ નક્કી નથી, પણ જો પાટણા જઈએ છીએ અત્યારમાં તો ફોન કર્યા તો ખબર પડી કે જે કામ બોટાદ થાય છે એની જ વસ્તુ આપણે પાટણા થાય છે. કે આગળ કરાવવાના છે સુધારો, એટલે પેલા તો જવાનું છે પાટણા. પાટણા ન મેળ આવે તો આપણે બોટાદ જવાનું થાય છે, બાકી પાટણા કામ થઈ જાય તો ભયો ભયો બીજું તો હું. હવે નીકળી ગયા પેલા પાટણા જવા માટે, ગાડી તૈયાર. અને આ જો અમારા ગામડાનો નજારો એટલે વાત જ પૂછો, બધે કહો તમને એને લીલોતરી જોવા મળે હો ભાઈ, જામો જામો ગામડે. અત્યારે લગી તો ભાઈ મને એમ જ થતું હતું કે ભાઈ ના ના સરકારી કામ બહુ સારું છે, કાંઈ વાંધો નહીં ભાઈ, સરકાર છે એટલે કાંઈ તકલીફ ન પડે. પણ હવે ઓલા ઘણા નાનો આમ તો સુધારો કરવાનો છે ને એટલો આમ તો તો એના હમણાં બે થી ત્રણ થોડા કરાવશે. અત્યારમાં કાગળિયા બાગળિયા બધું જોયું, એક થોડુંક આમ તો ચેન્જ કરવા હતું મારે આવા સરપંચની સહી કરવા માટે રોહિશાળા આવવું પડશે. હવે પાટણાથી રોહિશાળા થાય છે પાંચ જ કિલોમીટર, પણ આ જે રોડ છે ને રોડ ભાઈ એમાં એટલા રદા છે ને કે પેટમાં આટ્યું ચડી જાય એટલા રદા છે. હવે એક સહી કરવા હાટું મારે ઠેઠ છે ને ભાઈ રોહિશાળા આવવું પડે. હજી પાછું એમાં નક્કી નથી, સહી કર્યા પછી મારે હજી કેટલા થોડા કરવા પડે નક્કી નથી. લગભગ તો હજી જવાનું થશે એક વખત બોટાદ, કેમ કે હજી એક કાગળિયો કઢાવવા મારે ઠેઠ બોટાદ જવું પડશે. નાનું હતું આવું છે ભાઈ, સરકારી કામમાં કહેતા નથી ભાઈ, થોડો કરાઈ કરાઈને મારી નાખે એની ઘોડે વાત છે ભાઈ. નાનું આમ તો કામ છે, બહુ જાજુ કામ નથી, ખાલી નામ ને એવું થોડું ખાલી સુધારો ઉધારો કરાવવાનો છે તો એનો થોડો કરાવડાવે. આવી છે ભાઈ આપણી સરકાર. હવે આ કોણે કેવું આમાં થાકી જવાના છે કાગળિયા હાટું. માતાજી સુખી રાખે બધાને, સુખી રાખે.
હવે છે ને ભાઈ હું થાકી ગયો છું, કેમ કે છે ને એટલા બધા કાગળિયા છે, આ બધા સહયોગ કરી કરીને હું તો થાકી ગયો હાવ. અને હજી પાછું હું તકલીફ શું છે ખબર છે, વાગી ગયા છે બે અને લોકો છે ને જમવા વાગી ગયા છે. ત્રણ વાગે ખોલા ત્યાં લગી ગયા છે, બધી બારીઓ બંધ છે. આપણે ત્રણ વાગે લગી બેહવાનું. આવું છે ભાઈ સરકારી કામ, દેખી જ આવી નકરું. ફોનમાં ચાર્જિંગ નથી, નકર એમને ખબર પડે કે ભાઈ રેલવે ઘુમાડવી તો વાંધો ન આવે. કોઈ છે નહીં, આખું ખાલી છે ડિવિઝન. બારી ખુલે એટલી વાર છે, જલ્દી કાગળિયા પતે ને તો સારી વાત છે. સરકારી કામમાં માથું દુખવા માંડ્યું. આમ થાય ભાઈ, સરકારી કામ બહુ અઘરું છે. તમને એમ થતું હોય છે ભાઈ આ તો ઓલો બોટાદ થતો કાગળિયા કરાવતો હતો અને આ કા પગી ગયો. વાયનું તમને જોઈને તમને ખબર તો પડી ગઈ છે. આપણે લીંબુ તોડવા ઘરે બી એવા, કેમ કે ભાઈ છે ને વચમાં વીડિયો બનાવવાનો ગાવો નહોતો રહ્યો. આપણે છે ને લેપટોપમાં અને બહુ બધું કામ હતું સારું બધું, એટલે કે વચમાં તો વીડિયો બનાવવાનો નહોતો. ને હવે છે ને ભાવનગર લઈ જવા આટલું લીંબુ તોડવા આવ્યા. તમને ખબર તો છે ભાઈ ભાવનગરમાં લીંબુના ભાવ આસમાના છે. જો કેટલા બધા ફાલ છે ને કેટલા બધા લીંબુ છે. લીંબુ છે, પછી જો આ ભીંડો છે, આ ગવાર છે, જો આ નટા લૂમ ગુવાર, તાજું તાજું જ ખાવાનું હો ભાઈ. આપણે આ બધું લઈ જવાનું છે ને હવે છે ને એકાદી કાંકડી ગોત્યું ખાવા હાટું, કેમ કે ભૂખ થોડીક લાગી છે. ઘરે નાસ્તો કર્યો હતો પણ લાગતું નથી કાકડી મળે એમ, ગોતવી એકાદી મળે તો. બાકી હવે પેલા લીંબુ તોડી દેવી, નકર થાય છે મોડું. અને આપણે જવાનું છે ભાવનગર. ભાવનગર જઈને એ જે કામ છે ઘણું બધું, ફટાફટ પેલા લીંબુ તોડી નાખવી. કેટલા બધા ઢગલો એક છે ને ભાઈ. આપણે રોહિત વાતે નીકળી ગયા છીએ અને ઓલી ઉપર લગભગ પહોંચી ગયા છીએ. અને આ જે નજારો મળે છે ને આમ જોવો તમે, બધે કોઈ ડુંગરા ને એવું. અને આ સાઈડ છે ને ભાઈ સુરજ દાદા હાથમાં છે, સુરજ દાદા. આ જે વ્યૂ મળે છે ને ભાઈ, ઓસમ લેવલ નો વ્યૂ મળે છે ભાઈ, ઓસમ લેવલ નો. જે આજના ટાઈમે જે સુરજ આથમતો હોય અને આવો ડુંગર વિસ્તાર હોય ને તો ભાઈ મોજ જ આવી જાય હો પણ જોવાની. તો હાલો હવે ભાઈ ભાવનગર ભાવનગર પહોંચી જઈ, કેમ કે હજી ઘણું આઘું છે અને ના જ થોડું કામે વધારે છે. બે ત્રણ જગ્યાએ જે માલ લેવા જવાનું છે ને એવું બધું કરવાનું છે. દુકાનનો થોડોક સ્ટોક ઉતરો છે તો બધા હિસાબ હિસાબ મેળવવાનો છે. તો પેલા પગી જવું પડશે ભાવનગર, કારણ કે નહીં પગવી મોડું થઈ જાય છે. તો રાતે મોડું થાય છે, એમાં કઈ બીજું કઈ થાય છે નહીં, આપણે કઈ ઠપકો દેવું છે નહીં. પગી જાય ભાવનગર. આને કહેવાય સાચો ભગત. જો સ્ટેટ ઓફ રામાધણી હો, આખી નંબર પ્લેટ રામાધણીની. આપણે આપણે દુકાને આવી ગયા અને ભાઈબંધ છે ને ભાઈ અહીંયા આવી ગયા છો. નાના છોકરા ઘણા પપ્પા પડે છે. જેમ કે વેફર વાળી એક છોકરા ખવડાવી છે, એમ તો ડાયો છોકરો છે નહીં.
તો લે.
ફળ તો હા હા
તમને ફોડવાના આવી જાઓ.
The next day.
Good morning, સુપ્રભાત ભાઈ, સ્વાગત છે ભાઈ આપણા બીજા દિવસના વ્લોગમાં. કેમ કે તે દી તો આપણે કાલે હવે છે ને ભાઈ ગાળો રહ્યો નતો, કાકડિયા પગલિયા કઢાવ્યા હતા, થાકી ગયા હતા, બહુ બધા દોડા કર્યા એટલે, અને દુકાને ડાયરેક્ટ ઘરે આવી ગયા, થોડુંક કામ હતું એટલે પછી મેં ગાળો નહોતો વીડિયો બનાવવાનો. અને હવે છે ને ભાઈ સવાર પડી ગઈ છે, કેમ કે કાલ રાતે આપણે નીકળી ગયા હતા પણ બ્લોગ નહોતો બનાવ્યો. અને સવારમાં આપણે પગી ગયા હતા હેબત પર, અને હેબત પર આપણે ભાઈ આજનો બ્લોગ ચાલુ કરીએ છીએ. ભાઈબંધના પપ્પાના હારાત છે, તો જો બાટલા બાટલા લઈને તૈયાર છીએ. હવે આવી છીએ અમે છે ને ભાઈ રસોડા બાજુ, કેમ કે અમારું કામ રસોડામાં જ હોય, અમારે બીજે કાંઈ રખડવા બખડવા ન હોય. ચાલો ભાઈ પેલા પગી દઈએ રહોડે, ઘણું બધું વસ્તુ લેવાનું પછી અંદર લેવાઈ ગયો છે અમારા ભાઈબંધ. ને ભાઈ બધું રંધાઈ ગયું છે. અમારા કાનભાઈ જો મોબાઈલ જોવા બેસી ગયા છે. કેમ કાનભાઈ મોબાઈલ જોવો નકરો? આમે રંધાય છે બધું, જો બધું રાંધી નાખ્યું.
બ્લોક તો પેલા થાય, એ તો રહેશે, એ તો રહેશે.
ખીરના ખીરના રસોઈયા છે ભાઈ, એમ નહીં, રોઈસા ગામના ખીરના પ્રખ્યાત. રસોડું સંભાળવું હોય ને તો ફોન કરવાનો.
હા,
નંબર યાદ નથી, નકર નંબર એ કે કાકુ નંબર બોલી દો તમારો. અમારા ખીર બનાવવાવાળા રસોઈયા છે ને બહુ વીઆઈપી છે, ખુરશીઓ જોવે જો.
ના હું નહીં તેમ.
હવે છે ને ભાઈ અમે રવડા બોર્ડનું થોડું કામ હતું રસોઈનું, બધું પતાવીને ખાઈ પીને બધું સેટઅપ કર્યું હતું, એટલે વીડિયો બનાવ્યો નતો.
હમ
કા કામ બામ બધું પતાવી દીધું ને હવે થોડા ભાઈને મફતની સોડા પીવા આવ્યા છે. બતાવો ભાઈ સોડા ખાલી કરી નાખી લ્યો.
હાલે.
એમાં અમારા નરેશભાઈની મફતની સોડામાં ત્રણ જણા પીવા આવ્યા છે. શું કેવું છે તમારું?
એક સિગરેટ પી ગયા બે.
અમે છે ને ભાઈ સોડા બોડા પીને નહીં વાળું કરવા આવ્યા હતા.
માવો ખાવા આવી ગયો.
હાલમાં આવ્યા હતા ને દાળ બાટી ન ખાવી એટલે પછી થોડી કહેવાય ને જિંદગીમાં.
ધૂળી જ કહેવાય.
હા પણ ખાધા પછી એક મસાલો તો જોવે જ તે,
હમ આખો ઈ
એ આખો અડધો વાળી વાળી નહીં નહીં બાટીમાં કેવી મજા આવી.
નહીં, બાટીમાં બહુ મજા આવી.
હમ કયું ગામ છે આ?
આ ગામ છે હેબતપુર.
હમ હમ
હેબતપુરની ભાલની દાળ બાટી વખણાય સ્પેશિયલ.
સ્પેશિયલ છે ભાઈ. હવે અમારે છે ને ભાઈ હું જવાનું છે, કેમ કે થાક્યા હતા વહેલા બહુ.
હા હા,
કેટલા વાગ્યા કીધા?
થઈ ગયા સાડા છ વરા.
હવે પેલા ગાટલા પથરો જવાનું કરે.
હા.
હા ભાઈ દાલ બાટી ખાવા હતા ને ભાઈ ઓનર છે, તો આપણે ભાઈ એડ્રેસ લઈ લઈએ કયા જગ્યાએ તો.
આ હેબતપુર ગામ, ભાચી દાદાનું મંદિર, જમાવટ દાળ બાટી, એકદમ તમે મુલાકાત કરો, બરાબર?
હમ
ત્યારે હેબતપુર ગામની બસ ગામની અંદર કરો એટલે આ ગામમાં આવો એટલે ભાચી દાદાનું મંદિર છે, અહીંયા કોઈ ગમે એટલે પૂછો એટલે દાળ બાટી તમને જમાવટની
હા મળી જાય,
મળી જાય, બરાબર. અને ઓર્ડર લેવામાં આવશે.
નંબર બોલી જાઓ તમારો.
નેવું સો સાત એકતાલીસ છવ્વીસ જીરો બે.
જમાવટ ન પડે તો પૈસા
પાછા, બરાબર. એક નંબર દાળ બાટી.
એક વખત જરૂર મુલાકાત કરજો ભાઈ, જમાવટ દાળ બાટી નો ભાઈ.
હા.